પાલનપુર ખાતે દિવ્યાંગ નવરાત્રી મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગ આયોજકો બકુલ પરમાર, કપિલ ચૌહાણ, ખેમજી નાઈ, ભરત પરમાર, કમલેશ પટેલના આયોજનથી દિવ્યાંગ નવરાત્રી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મુકામે પ્રથમ નોરતે કનૈયા ઢાબાની બાજુમાં આવેલ પાર્ટી પ્લોટમાં હિતેશભાઈ ચૌધરી કુસ્કલના સૌજન્યથી દિવ્યાંગ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતભરના પાંચસો કરતાં વધુ દિવ્યાંગજનો મનમૂકી ગરબે ઘૂમ્યા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સન્માનીય શ્રી પ્રશાંત સુંબે સાહેબ, D Y S P Shri Krunalsinh, police inspector Banaskantha Palanpur, ધારાસભ્ય પાલનપુર શ્રી અનિકેતભાઈ ઠાકર, બનાસકાંઠા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી હિતેશભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી મનીષભાઈ જોશી, અરવિંદભાઈ પંચાલ ઉપરાંત ગુજરાતભરના દિવ્યાંગ સંગઠનોના પ્રમુખ મંત્રીશ્રીઓને મોટી સંખ્યામાં પધારેલ ગુજરાતભરના દિવ્યાંગજનોએ ઉપસ્થિત રહી આયોજક શ્રી બકુલચંદ્ર વાલજીભાઈ પરમાર, કપિલકુમાર સેધાભાઈ ચૌહાણ, ખેમજીભાઈ નાઈ, ભરતભાઈ વાલજીભાઈ પરમાર અને કમલેશભાઈ પટેલની સહાયનીય કામગીરીને બિરદાવી આભાર માની શુભકામના પાઠવી. એસપી બનાસકાંઠા શ્રી પ્રશાંત સુંબે સાહેબે આયોજકોની સુંદર કામગીરીની પ્રશંસા કરી ભવિષ્યમાં જે સહકાર જોઈએ તેની ખાતરી આપી અભિનંદન પાઠવ્યા. ભોજનદાતા શ્રી હિતેશભાઈ કુસ્કલ, લાણીદાતા શ્રી ડોક્ટર પાર્થ પટેલ અને ઇનામદાતા શ્રી હરેશભાઈ ચૌધરી, ડેપ્યુટી સરપંચ કુંભારડી, ફોટો ફ્રેમ દાતા શ્રી પરેશભાઈ ચૌહાણ, સોનું ગ્રાફિક્સ દલવાડા વગેરે દાતાશ્રીઓએ સહયોગ આપી દિવ્યાંગ નવરાત્રી મહોત્સવને સફળ અને યાદગાર બનાવ્યો. બકુલ પરમારના આમંત્રણથી ઉત્તર ગુજરાતના નામચીન બાળ કલાકાર જીગર ઠાકોરના સુરે દિવ્યાંગ ખેલૈયાઓના ગરબાની રમઝટ જામી. સિંગર રઘુભાઈ સૌપુરાના નાદે દિવ્યાંગ ખેલૈયાઓ ગરબાની ધૂમ મચાવી હર્ષવર્ધન હેત પરીખની સેવા ઓળી આંખે વળગે તેવી હતી. દીપક પલાણી, સુનિલ પલાણી, રોહિત પલાણી અને વિષ્ણુ પલાણીએ પધારેલ સર્વે દિવ્યાંગજનો માટે વ્હીલચેર, ભોજન અને નાસ્તા જેવી વ્યવસ્થા સ્થળ પર જઈ પૂરી પાડી ઉમદા કામગીરી કરી. સૌ આયોજકોએ પધારેલ તમામ મહાનુભાવ હિતેશભાઈ ચૌધરી તેમજ પધારેલ સૌ દિવ્યાંગજનો અને સહયોગીનો સૌનો આભાર માન્યો. રિપોર્ટર ભરત જોશી, Bauddhik Bharat, પાલનપુર.